ખેડા જિલ્લા એલસીબી પોલીસે કનેરા ખાતે આવેલ પેલેડિયમ લોજિસ્ટિક પાર્ક વેરહાઉસની અંદર અસ્વીકાર નામના ગોડાઉનમાં આવેલ ડિલિવરી કુરિયર કંપનીમાં કુરિયરની આડમાં ચોરી છુપેથી વિદેશી દારૂની બોટલ નંગ 41, કિંમત રૂપિયા 20,500નો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ બનાવ સંદર્ભે એલસીબી પોલીસે દારૂનો જથ્થો મોકલનાર અને દારૂનો જથ્થો લેનાર ઈસમની વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડા જિલ્લા એલસીબીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિનોદ કુમાર પોતાના સ્ટાફના જવાનોની સાથે ખેડા જિલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કનેરા ખાતે આવેલ અસ્વિકા નામના ગોડાઉનમાં આવેલ ડિલિવરી કુરિયર કંપનીમાં દિલ્હીથી લક્ષ્મી ગ્લાસ કંપનીવાળાઓને વિજાપુરના રંજનસિંહ ચૌહાણના નામે મોકલેલ બે પાર્સલોમાં ચોરી છુપીથી વિદેશી દારૂનો જથ્થો મોકલેલ છે. જે બાતમી આધારે પોલીસે દરોડો પાડીને ડિલિવરી કંપનીના સિક્યુરિટી ઓફિસર કાર્તિકભાઈ જસવંતભાઈ પટેલ, જેઓ રહે નરોડા, અમદાવાદ, સાથે કંપનીમાં નોકરી કરતા બે માણસોને સાથે રાખી કુરિયર કંપનીમાં તપાસ હાથ ધરી હતી. દરમિયાન રાજનસિંહ ચૌહાણ નામના બે કુરિયર બોક્સ મળી આવ્યા હતા, જે કુરિયર કંપનીના એક્સરે મશીનમાં મૂકી તપાસ કરતા બોટલો હોવાનું માલુમ પડ્યું હતું. બે બોક્સ પૈકી એક બોક્સમાંથી પ્રવાહી નીકળતું હોય તેમાંથી દારૂ જેવી વાસ આવતી હતી. પોલીસે બંને બોક્સ ખોલતા વિદેશી દારૂ 750 એમએલની બોટલ નંગ 41, કિંમત રૂપિયા 20,500નો જથ્થો મળી આવ્યો હતો. આ બનાવ સંદર્ભે ખેડા એલસીબી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હેડકો મહાવીરસિંહ કાળુભા, નોકરી એલસીબી Nadiad.